રાજ્ય સરકારે છસો અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગના મજબૂતીકરણ માટે ફાળવ્યા ચૌદસો સિત્તેર કરોડ. વાહન ચાલકોની સાથે ઔદ્યોગિક અને ક્વોરી એકમોને પણ થશે ફાયદો. ત્યાસી કિલોમીટરના માર્ગો ફોર લેન કરાશે, જ્યારે એકસો તોતેર કિલોમીટરના માર્ગોની લંબાઈ દસ મીટર થશે પહોળી. આજે રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી ભારે વરસાદની આગાહી. તો પંચમહાલ, સુરત, નવસારી, વલસાડમાં પડી શકે છે ભારે વરસાદ. વહેલી સવારથી કેટલાક જિલ્લામાં છૂટો છવાયો વરસાદ. અમદાવાદના ગાંધી રોડ પર સોનાના વેપારીની પાસે અઠ્ઠાવન લાખની લૂંટ. વેપારીને પગમાં ગોળી મારીને લૂંટારાઓ ફરાર. ક્રાઇમ બ્રાન્ચ અને ખાડિયા પોલીસે નાકાબંધી અને સીસીટીવીની મદદથી શરૂ કરી તપાસ. ગાંધીનગરના દહેગામમાં નોંધાયો ચાંદીપુરાનો શંકાસ્પદ કેસ. સાત વર્ષના બાળકની સિવિલ હોસ્પિટલમાં સારવાર. બાળકનો રિપોર્ટ તપાસ માટે પુણેથી લેબોરેટરીમાં મોકલાયો. ચાંદીપુરમ વાયરસના કારણે રાજ્યમાં અત્યાર સુધી આઠ બાળકોના મોત. જમ્મુ કાશ્મીરના ડોડામાં આતંકવાદીઓ અને સેના વચ્ચે ફરી શરૂ થઈ અથડામણ. જંગલ વિસ્તારમાં છુપાયેલા આતંકીઓને શોધવા સેનાના જવાનોનું સર્ચ ઓપરેશન. ઉત્તર પ્રદેશમાં પેટા ચૂંટણી અંગે રાજકીય હલચલ તેજ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બોલાવી બેઠક. વિધાનસભાની દસ બેઠક પર યોજાનારી પેટા ચૂંટણીની રણનીતિ પર ચર્ચા. ઓમાનના દરિયામાં મોટી દુર્ઘટના. તેલ ભરેલું ટેન્કર પલટી જતા તેર ભારતીય સહિત સોળ લોકો લાપતા. દરિયામાં ચાલી રહ્યું છે સર્ચ ઓપરેશન. આજે અષાઢી એકાદશીનો પર્વ. સરયુ નદીમાં ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. તો પ્રધાનમંત્રી મોદીએ દેશવાસીઓને પાઠવી શુભકામના. તો આજથી શરૂ થતા ગૌરી વ્રત પર કુંવારિકાઓ કરી પૂજા અર્ચના. અને આજે મુસ્લિમોનો પવિત્ર તહેવાર મોહરમ. રાજ્યભરમાં નીકળશે તાજિયા જુલુસ. અમદાવાદમાં તાજિયાના રૂટ પર આવતા વીસ માર્ગો પર બપોર બાદ વાહન વ્યવહાર રહેશે બંધ.